અમદાવાદમાં વર્લ્ડ ડાયાબિટીસ ડે જાગૃતિ અભિયાન યોજાયું. અમદાવાદ મેડિકલ એસોસિએશન દ્વારા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને International Diabetes Federation South East એશિયાના સહયોગથી અમદાવાદ ફેમિલી ફિઝિશિયન એસોસિએશનના સમર્થનથી ચૌદ નવેમ્બર એટલે કે આજ આજ રોજ વર્લ્ડ ડાયાબિટીસ ડે નિમિત્તે અમદાવાદમાં મોટા પાયે ડાયાબિટીસ સ્ક્રીનિંગ અને જાગૃતિના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ જાગૃતિ કાર્યક્રમમાં મેયર ઉપસ્થિત રહી ડાયાબિટીસ જાગૃતિ અભિયાનને સમર્થન કર્યું હતું. અમદાવાદના પરિમલ ગાર્ડન ખાતે આ મુખ્ય કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સવારે પરિમલ ગાર્ડન ખાતે આવેલા શહેરીજનોએ તેમાં લાભ લીધો હતો. આ ઉપરાંત શહેરના સો જેટલા જાહેર સ્થળો કે જેમાં જેમાં બગીચા, ક્લબો, મેદાનોમાં ડાયાબિટીસ નિવારણ અને નિદાન અંગેના ખાસ જાગૃતિ કાર્યક્રમો યોજાયા છે, જેમાં મફત બ્લડ સુગર સ્કેનિંગ, મફત બ્લડ પ્રેશર ચેકઅપ, વરિષ્ઠ ડોક્ટરો દ્વારા ડાયાબિટીસ જાગૃતિનો સંદેશ, ફિટનેસ પાર્ટનર દ્વારા ઝુંબા ફિટનેસ સત્ર અને નિષ્ણાત ડોક્ટરો દ્વારા જીવનશૈલી અને આહાર અંગે સલાહ આપવામાં આવી હતી.
હું ડૉક્ટર પરિમલ દેસાઈ છું. I am an eye surgeon. I am a very senior eye surgeon and practicing at Parimal Garden only. હું આ વર્લ્ડ ડાયાબિટીક ડે એટલા માટે ઓર્ગેનાઇઝ કર્યો છે કે to bring awareness amongst the people કે અત્યારે ઇન્ડિયા એમાં ઓબેસિટી અને ડાયાબિટીસનું એ વર્લ્ડ કેપિટલ થઈ રહ્યું છે. દુનિયાના પચીસ ટકાથી ત્રીસ ટકા ડાયાબિટીક પેશન્ટ્સ આપણા ઇન્ડિયામાં છે અને જો આ ડાયાબિટીસને લીધે સાઈડ ઇફેક્ટ એટલી બધી થાય છે, હું પોતે આ આંખનો સર્જન છું, તો આંખમાં કે મોતિયો જલ્દી આવો, ડાયાબિટીક રેટિનોપેથીને લીધે અંધાપો થવો, ઝામર થવું અને આંખના જો એકવાર ઇન્ફેક્શન લાગે, ચેપ લાગે તો પછી એ કંટ્રોલ થતો નથી. એ બધું જ વસ્તુ જો ડાયાબિટીસ કંટ્રોલ હોય તો થવાના ચાન્સીસ બહુ ઓછા હોય છે. આ તો એક નાની વસ્તુ છે, પણ અનડાયગ્નોસ્ડ અને અનટ્રીટેડ ડાયાબિટીક પેશન્ટને ડાયાબિટીક ફૂટ થાય તો એ લોકોને ગેંગ્રીન થવાથી એમનો પગ, હાથ પગ કાપવા પડતા હોય છે. એમને જો સ્ટ્રોક આવે એટલે લકવો થઈ જાય તો એ ફેમિલી માટે બહુ મોટું નુકસાનકારક છે અને આ નાની ઉંમરે થતું હોય છે સ્ટ્રોક આવું ને બધું. બીજું કાર્ડિયક ડિઝીઝ, ડાયાબિટીસને લીધે હાર્ટની નળીઓ બી બ્લોક થઈ શકે અને કિડની ડિઝીઝ તો બહુ જ કોમન છે. કિડની, આખી કિડનીમાં તકલીફ એટલે એવી રીતની થઈ જતી હોય કે કિડની ફેલ્યોર થઈ જતી હોય છે, patient has to go for renal transplantation. એટલે જો આ જે છે, અમદાવાદ મેડિકલ એસોસિએશને આ એક ઇનિશિયેટિવ લીધું છે અને અમારા જે પ્રમુખ છે ડૉક્ટર જિગ્નેશ શાહ અને એમની ટીમ ડૉક્ટર આદિત્ય દેસાઈને બધાએ આ એક ઇનિશિયેટિવ લીધું છે કે અમદાવાદમાં હંડ્રેડ એન્ડ થ્રી એકસો ત્રણ ગાર્ડન્સમાં આ અવેરનેસ પ્રોગ્રામ રાખ્યો છે. અહીંયા અમે અહીંયા પ્રાઇમરી ચેકઅપ બ્લડ પ્રેશર પેશન્ટનું એ કરીએ છીએ અને બ્લડ શુગરનું અમે ડાયગ્નોઝ કરી એમને અમે માર્ગદર્શન આપીએ છીએ.
અ, મારું નામ ડૉક્ટર જિગ્નેશ શાહ છે. હું અમદાવાદ મેડિકલ એસોસિએશનમાં અત્યારે પ્રેસિડેન્ટની પોસ્ટ છું. આજે આપણે અમદાવાદમાં એકસો ને એક જગ્યાએ એક સામટા ડાયાબિટીસના કેમ્પ રાખ્યા છે. પર્પઝ એ છે કે પચાસ ટકાથી વધારે જે ડાયાબિટીસના કેસીસ હોય છે, એમાંથી પચાસ ટકાથી વધારે કેસીસ હજુ પણ અનડાયગ્નોસ છે. લોકો જેને પોતાનું પેટ વધારે હોય, જેનો બીએમઆઈ વધારે હોય, જેની લાઈફસ્ટાઈલ સિડેન્ટરી હોય, અ, જે લોકોના ખોરાકમાં ફાસ્ટફૂડનું ને એનું પ્રમાણ વધારે હોય, આ બધાએ ત્રીસ વર્ષની ઉંમર પછી પોતાનું સુગરનું રેગ્યુલર ચેકઅપ કરાવવું જોઈએ, પણ લોકો કરાવતા નથી એટલે અનડાયગ્નોસ રહે છે. તો એવા કેસીસને ડિટેક્ટ કરવાનો અમારો આજનો ધ્યેય છે અને એટલા માટે આજે એકસો એક પ્લેસમાં દસ હજારથી વધુ લોકોનો એક સામટે આજે ટેસ્ટ કરીને અમે આવા કેસીસને શોધવા માંગીએ છીએ અને જેથી કરીને ડાયાબિટીસના કારણે થતી જે આગળની બીમારીઓ, હાર્ટની, કિડનીની, આંખની, હાથ પગની, આ બધી બીમારીઓને આપણે જો અટકાવી શકીએ તો અમારો આ ધ્યેય સક્સેસફુલ જશે.
મેગા અભિયાનનો ઉદ્દેશ ડાયાબિટીસ વિશે શહેરીજનોમાં જાગૃતિ લાવવાનો છે. સમયસર પરીક્ષણ અને નિદાન મહત્વને પ્રોત્સાહન આપવાનો તેમજ શારીરિક પ્રવૃત્તિ અને સ્વાસ્થ્યની ખાવાની આદતોને પ્રોત્સાહન આપવાનો ઉદ્દેશ છે. અમદાવાદ મેડિકલ એસોસિએશન દ્વારા આયોજિત વર્લ્ડ ડાયાબિટીસ ડે અંગે કાર્યક્રમમાં ડોક્ટર, હોસ્પિટલો, મેડિકલ કોલેજો, પ્રયોગશાળાઓ, એનજીઓ, ફિટનેસ જૂથો અને ફાર્મા ભાગીદારો સક્રિય ભાગ લીધો હતો. એએમએ શહેરમાં એક સમાન ઓળખ સુનિશ્ચિત કરવા માટે તમામ સ્થળોએ પ્રમાણિત બ્રોકર ડ્રોપ બેનરો પ્રદાન કર્યા છે. આ પ્રસંગે એએમએના પ્રમુખ ડોક્ટર જિગ્નેશ શાહે જણાવ્યું કે વર્લ્ડ ડાયાબિટીસ ડે અમદાવાદના સમગ્ર આરોગ્ય સંભાળ સમુદાયને એક કરવાની તક છે અને આ પહેલ શહેરના દરેક નાગરિકો સુધી પહોંચવા માટે અમે આ આયોજન કર્યું છે. એએમએના સેક્રેટરી ડૉક્ટર મૌલિક શેઠે જણાવ્યું હતું કે આ અભિયાન અમદાવાદમાં સૌથી મોટા સંકલિત આરોગ્ય અભિયાનમાંનું એક છે. ડાયાબિટીસ સામે લડવા માટે જાહેર ભાગીદારી અને જાગૃતિ સૌથી શક્તિશાળી સાધન છે. આઈડીએફએસએના અધ્યક્ષ ડૉક્ટર બંસી સાબુએ જણાવ્યું હતું કે ભારત વિશ્વની ડાયાબિટીસ રાજધાની બની છે. આ પ્રકારના રોગને નાથવા માટે જાગૃતિ એક જ અભિયાન છે અને જાગૃતિ દ્વારા જ આ શક્ય બની શકે એમ છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.